તો આણંદની હોસ્પિટલના ઊંઘતા તંત્રને ગુજરાત ફર્સ્ટે ઢંઢોળ્યું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તાબડતોડ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આણંદની હોસ્પિટલની લાપરવાહીનો મુદ્દો ગુજરાત ફર્સ્ટે બતાવ્યો હતો. હોસ્પિટલમાં સાફ સફાઈ અભિયાન શરૂ કરાયું અને ગુજરાત ફર્સ્ટમાં પ્રસારિત અહેવાલની અસર પણ આવી. જનરલ હોસ્પિટલના અધિકારીઓ દોડતા થયા. સિવિલ સર્જને હોસ્પિટલ સ્ટાફનો ઉધડો લીધો. જનરલ હોસ્પિટલમાં ઉંદરડાઓનો ત્રાસ હતો. દર્દીઓના પગને ઉંદરડાઓ કરડી ખાધો હતો. ગુજરાત ફર્સ્ટે દર્દીઓની વેદનાને વાચા આપી હતી.
અહેવાલની અસર આણંદમાં નોંધાઈ છે અને જનરલ હોસ્પિટલમાં કે જ્યાં મોટી નિષ્કાળજી રાખવામાં આવી હતી, ઉંદર અને કબૂતરનો જે આઈસીયુ વોર્ડમાં જે પ્રમાણે આપને જોવા મળતા હતા તે જ અહીંયા સાફ સફાઈ કરી દેવામાં આવી છે. અમે આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશું કે જે એસી પર જે કબૂતરે માળા કરેલા હતા તેની સાફ સફાઈ કરી દેવામાં આવી છે અને તંત્ર દ્વારા અહીંયા જે પ્રમાણે અધિકારીઓ દ્વારા અહીંયા સાફ સફાઈને લઈને સમગ્ર કહીએ કે કામગીરી આરંભી દેવામાં આવી છે. અત્યારે અમે આપને લોબી બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાંથી ઉંદર આવતા હતા, જે દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે, ત્યાં પણ સાફ સફાઈ અને તેની સમગ્ર કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર નોંધાઈ છે. જે સિવિલ સર્જન છે અમર પંડ્યા, તે આપણી પાસે ઉપસ્થિત છે. સીધા તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, કેવી ચૂક માનો છો આને?
દર્દી માટે કોઈ પણ પ્રકારની ચૂક એ ગંભીર જ હોય છે અને આ ચૂક ચલાવી ના લેવાય. અને ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને જે પણ સ્ટાફ હશે એની સામે પગલાં લેવામાં આવશે.
કયા પ્રકારના પગલાં ભરાશે સાહેબ? કારણ કે જ્યારે મેટ્રન પર એક આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ઊભા થઈને જવાબ આલવા સુધી પણ દર્દી સુધી નથી જતા.
તાત્કાલિક ધોરણે સ્ટાફને પહેલાં તો નોટિસ આપવામાં આવશે અને અઠવાડિયું જોવામાં આવશે અને ત્યારબાદ જો સુધારો નહીં આવે તો વડી કચેરીને જાણ કરવામાં આવશે.
જી હા, તો જે પ્રમાણે ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર નોંધવામાં આવી છે અને જે પ્રમાણે તંત્ર દોડતું થયું છે, આરોગ્ય વિભાગ દ્વારા જે પ્રમાણે સિવિલ સર્જન દ્વારા સમગ્ર બાબતે ગંભીરતાપૂર્વકના પગલાં ભર્યા છે અને જે જવાબદાર લોકો છે તેમની પર પગલાં ભરવામાં આવશે. સમગ્ર મામલે જે પ્રમાણે ગુજરાત ફર્સ્ટને અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો અને ત્યારબાદ આણંદ જનરલ હોસ્પિટલમાં સાફ સફાઈની કામગીરી આરંભી દેવામાં આવી છે. યશદીપ ગઢવી, Gujarat First, આણંદ.
તો ગુજરાત ફર્સ્ટના વધુ એક અહેવાલની મોટી અસર, હોસ્પિટલની લાલિયાવાડી નહીં ચલાવી લેવામાં આવે, ઋષિકેશ પટેલે કહ્યું. ગુજરાત ફર્સ્ટના અહેવાલના ગાંધીનગરમાં પણ પડઘા પડ્યા છે.
ડિસ્ટ્રિક્ટ કક્ષાની હોસ્પિટલ નગર પાલિકા સંચાલિત જે મ્યુનિસિપલ હોસ્પિટલ છે ત્યાં આગળ આપણે કરી છે, મહેકમ અને બાકીની વ્યવસ્થાઓ ગોઠવી છે, પરંતુ નવીન બિલ્ડિંગ થતાં કોઈ પણ નાની મોટી મુશ્કેલી પડશે નહીં અને પર્ટિક્યુલર આ વિષયમાં ચોક્કસ હું તપાસ કરીશ.
તો આણંદની જનરલ હોસ્પિટલની વાસ્તવિકતાનો અહેવાલ ગુજરાત ફર્સ્ટ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું. સ્થાનિક ધારાસભ્યએ પણ હોસ્પિટલની મુલાકાત લીધી. ધારાસભ્ય યોગેશ પટેલે પીડિત દર્દીઓની મુલાકાત લીધી. હોસ્પિટલમાં દર્દીઓને ઉંદર કરડી જવાની ઘટના ઘટી હતી અને ત્યારબાદ તંત્ર દોડતું થયું. દર્દીઓને ઉંદરથી બચવા માટે રાત ઉજાગરા કરવા પડે છે. વાસ્તવિકતા બતાવવા બદલ એમએલએ ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો.
આજે સવારથી Gujarat First દ્વારા જે આણંદ જનરલ હોસ્પિટલની સાચી જે પરિસ્થિતિ હતી તેના અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. એક દર્દીના પગ જે છે ઉંદર ખાઈ ગયો હતો અને કબૂતરે આઈસીયુમાં માળા કર્યા હતા. સમગ્ર મામલે હોસ્પિટલ તંત્ર પણ દોડતું બન્યું હતું અને હાલ જે પ્રમાણે વાત કરવામાં આવે તો આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ હોસ્પિટલ ખાતે આવ્યા છે, દર્દીની મુલાકાત કરી છે. સીધા તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, કયા પ્રકારની સ્થિતિ આ જનરલ હોસ્પિટલમાં આ પ્રકારે ઉંદર અને કબૂતર માળા કરી જતા હોય?
Gujarat First તરફથી આ લોકોની સેવા માટે જે જાગૃતતા બતાવી છે તે માટે હું સર્વપ્રથમ આ ન્યૂઝ ચેનલને અભિનંદન આપું છું અને પ્રજાની વેદના સરકાર સુધી અને પ્રજાના પ્રતિનિધિઓ સુધી પહોંચાડી છે તે માટે હું એમનો આભારી છું. ખાસ કરીને આપ ગઢવીશ્રી આપ જે પ્રશ્ન પૂછ્યો છે કે આ હોસ્પિટલ આણંદ નગરપાલિકા સંચાલિત હતી, આણંદ જિલ્લો જુદો પડ્યો ત્યારથી આણંદ જિલ્લામાં સરકારશ્રી તરફથી એક અદ્યતન હોસ્પિટલ બને તેના માટેની કાર્યવાહી થઈ રહી છે અને ખૂબ ટૂંકા સમયમાં નવું હોસ્પિટલનું કામકાજ શરૂ કરવામાં આવશે. પણ ત્યાં સુધી સરકારશ્રીએ એક એડહોક સિસ્ટમ તરીકે આણંદ નગરપાલિકા સંચાલિત આ બિલ્ડિંગમાં સી જનરલ હોસ્પિટલ શરૂ કરવાનું આજથી લગભગ સાત આઠ વર્ષ પહેલાં નક્કી કર્યું હતું. એટલે અમુક બહુ ખૂબ જૂની આ બિલ્ડિંગ છે, એટલે શક્ય છે કે ક્યાંક પાણીની જતી ગટરો, પાણીમાંથી નીકળતી પાઇપો, બાથરૂમોની સુવિધાઓ થોડી નબળી છે અને એને લીધે આ બનાવ બન્યો છે. ખૂબ દુઃખદ છે. દર્દીશ્રી અમે મળ્યા છે ભાઈલાલભાઈને, ભાઈલાલભાઈને પણ અમે સાંત્વના આપી છે અને એમને પડેલી તકલીફ બદલ મેં માફી પણ માગી છે, સરકારશ્રી તરફથી પણ માફી માગી છે. અને ભવિષ્યમાં કોઈ દર્દીને આવું કોઈ પ્રોબ્લેમ ના આવે, એમને કોઈ દુઃખ સહન ના કરવું પડે તે માટે જે કંઈ જરૂરી વ્યવસ્થા કરવી પડશે એ કરવા માટે તંત્રને સૂચનાઓ અપાઈ છે.
જી હા, તો જે પ્રમાણે યોગેશભાઈ જણાવી રહ્યા છે કે જે તંત્રને સૂચનાઓ આપી દીધી છે, સાથે જ જે જૂનું બિલ્ડિંગ છે તેને લઈને ક્યાંક આ ચૂક થઈ ગઈ છે, પરંતુ ચૂક જે છે તે ખૂબ ગંભીર ચૂક છે. ગુજરાત ફર્સ્ટે અવાજ ઉઠાવ્યો હતો અને ત્યારબાદ જે છે હવે હોસ્પિટલ જે છે તે સ્વચ્છ થવા તરફ આગળ જઈ રહી છે. કર્મચારીઓ કામે લાગેલા છે અને જરૂરી પગલાં પણ ભરાશે. ત્યારે આ પ્રકારની ઘટના સામે આવી હતી, તેમાં હવે જે દર્દી છે તેને સાંત્વના આપી છે, સાથે જે પ્રમાણે આ વિભાગના જે હોસ્પિટલના જે કર્મચારીઓ છે તેમને પણ સૂચનાઓ આપીને યોગ્ય પગલાં ભરવા માટે તેમના દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. યશદીપ ગઢવી, Gujarat First, આણંદ.
તો આણંદની હોસ્પિટલમાં લાપરવાહીના મુદ્દે કોંગ્રેસના આક્ષેપ, સરકાર અને હોસ્પિટલ તંત્ર પર કોંગ્રેસના ગંભીર આરોપ. આ ખૂબ જ ગંભીર બાબત છે, શૈલેષ પરમારે કહ્યું. તો સરકારી હોસ્પિટલમાં સ્વચ્છતા નથી જળવાતી. શૈલેષ પરમારે એ પણ કહ્યું કે સરકારે આ અંગે ગંભીરતાથી વિચારવું જોઈએ.
સરકારી હોસ્પિટલોમાં જે સ્વચ્છતા જોઈએ, જે સફાઈ જોઈએ, એ ના થવાના કારણોસર આપણે જોઈએ છે વારંવાર કે કૂતરાઓ પણ, ગાય પણ હોસ્પિટલોમાં ફરતી હોય છે. એટલે આવા અસંખ્ય પ્રોબ્લેમોના લીધે આ રીતના બનાવો બનતા હોય છે. સરકારે આના ગંભીરતાથી વિચારીને ભવિષ્યમાં આ રીતનો બનાવ ના બને એની ગંભીર નોંધ સરકારે લેવી જોઈએ.
તો આણંદની હોસ્પિટલમાં લાપરવાહીના મુદ્દે કોંગ્રેસના આક્ષેપ. સરકાર અને હોસ્પિટલ તંત્ર પર કોંગ્રેસના ગંભીર આરોપ. હોસ્પિટલમાં દવાને બદલે વેદના મળે છે, ગેનીબેન ઠાકોરે કહ્યું. આ ઉપરાંત તેમણે કહ્યું કે હોસ્પિટલમાં મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહી અને સસ્પેન્ડ કરવા જોઈએ.
જે માણસ દવાખાને જઈ અને સાજું થવા માટેની અપેક્ષાએ ગયું હોય અને એને કંઈક રાહત મળે એ ઉદ્દેશ સાથે એના વાલીઓએ કે પોતે દાખલ થયું હોય ને એને બદલે વેદના મળે, એટલે વેદના મળે ત્યારે આ જે હોસ્પિટલના સત્તાધીશો હોય એની પાછળ ગંભીરતાપૂર્વક પગલાં લેવા જોઈએ અને જે સ્ટાફ જે તે ટાઈમે એના ઉપર જવાબદારી હોય એ જવાબદાર સ્ટાફ સામે કાર્યવાહી લઈ સસ્પેન્ડ કરવા જોઈએ અને જે આરોગ્ય માટે એમના જે દાવા કરવામાં આવે છે એ પોકળ દાવા છે એવું આ જે આણંદની હોસ્પિટલ ઉપરથી નક્કી થાય.